વત્સ દુર્યોધન કયા વ્યાકુળ બનાવી રહ્યો છે?
ગુરુદેવ, જે પુરુષનો પક્ષ નિર્બળ હોય, જે પુરુષના ઘરમાં ફૂટફાટ હોય, તે પુરુષનું મન વ્યાકુળ રહે, એમાં નવાઈ શું?
એમ કેમ બોલે છે દુર્યોધન? શું આપણામાં કોઈ પક્ષ પાતી નીવડ્યું છે?
એક નહીં, અનેક.
એક નો તો નામ દે.
નામ નામ કોના દઉં? મનના દુઃખો મનમાં સમજી લઉં. મેં જોઈ લીધું છે, આજકાલ મારું કોઈ નથી. આજની મારી આ નૌકા નિરાશાના ઘોર મહાસાગરમાં ગોથા ખાય છે. લોકોની માન્યતામાં મને સત્ય સમજાય છે. કીધું છે કહેવતમાં કે ઘર ફૂટે ઘર જાય છે.
બસ કર દુર્યોધન, તારા અત્યારના વાક્યોથી મારા શુદ્ધ હૃદયમાં તેલ રેડાય છે. સ્વામી ભક્ત સેવક તરફ મિથ્યા આરોપ મુકાય છે. શું અમે બધા પાંડવોના પક્ષ પાતી છીએ?
ના ના, એમ જો ન હોત તો પાંડવો પાસે અર્જુન એક જ બાણાવળી છે, ત્યારે મારી પાસે તમારા જેવા અનેક બાણાવળી યોદ્ધા હોવા છતાં હાર મારી જ થાય છે. નહોતી શક્તિ તમારામાં, નહોતી શક્તિ તમારામાં તો કેમ મને અટકાયો? ચડાવી યુદ્ધના પંથે નકામો સિદ્ધ ભટકાયો. અરે ડૂબી મરો, શું જગતને મોઢું બતાવો છો? શર્મ છે તમને, નકામા શસ્ત્ર લજાવો છો.
દુર્યોધન, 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 આ શબ્દ કોની સામે બોલે તેનું તને ભાન છે?
ભાન ભૂલી ગયો છું, ભાન વેરી કેરી ધૂનમાં, શમશેર રંગાઈના હજી દુશ્મનોના ખૂનમાં. નહોતી ખબર દુશ્મનોથી પડીશું હલકા અમે, નહોતી ખબર કે ડગાબાજ નીવડશો તમે.
એટલે શું અમે દગાબાજ નીવડ્યા છીએ?
એક વાર નહીં, હજાર વાર ડગાબાજ. ડગાબાજ જો ન હોત તો ન હોત પાંડવો આજ આ અવની પટ ઉપર જીવતા, ન હોત પાંડવો કૌરવોની સામે થતા, ન હોત તમો તેઓ ઉપર હૃદય રહેમ રાખતા, તો તો પાંડવો થયા હોત ક્યારના ધૂળ ફાંકતા.
પાંડવોને ધૂળ ફાંકતા કરવાની ઈચ્છા ધરાવનાર અવિચારી રાજા, એકવાર તો વિચાર કરી દો કે કીર્તનનો અવતાર શ્રી કૃષ્ણ જેનો રખેવાળ હોય, કોણ તેને હણી શકે જેની સાથે જગપાળ હોય?
અરે મારવા ઈચ્છો આપ, મારવા ઈચ્છો આપ તો પાંડવો નીચે મરે, હણવા ઉપાડો હાથ તો કૃષ્ણ બચારો શું કરે? પરંતુ નહીં, પાંડવો જડાશે તમારે અંતરે, અને અપ્રિય થઈને પડ્યો છું હું તમને દુર્ભાગી રે.
અરે દુર્યોધન, તું આમ વિલાપ ના કરીશ. જો તને એમ જ હોય કે અમે પાંડવોના પક્ષમાં છીએ, અમે તમારી સાથે દગો કરીએ છીએ, તો જા, હું સપ્ત કોઠા યુદ્ધની રચના કરું છું. મારા સાંભળવા પ્રમાણે અર્જુન શ્રી કૃષ્ણ સાથે અત્યારે પાતાળ ગયા છે અને પાંડવોની સભામાં બીજું સાત કોઠા યુદ્ધ કોઈ જાણતું નથી, ત્યાંથી વિજય નિશ્ચિત આપણો જ થશે અને.